હાલો હાલો.
હાલો.
વાછડો ઓલો ફ્રીમાં દેવાનો છે કે?
દેવાનું બાપાએ કીધું કે આપણે 10,000 કે ખર્ચો નીકળી જાય.
હે, હું કયો?
10,000 કિંમત રાખી, હું ખર્ચો નીકળી જાય ને.
તો પેલા ફાકા નો મરાય ને કે આપડે વાછડો મફત દેવો.
હા, એ બાપાએ પછી કે આમાં બે ટાણા ખાણ દીધું અને
બાપા તો પેલા એમ નહીં તો પેલા પૂછીને કેવાય ને તમારે કે ભાઈ આપડે ભાઈ વાછડો દઈ દેવો છે, મફત દેવો કે કઈ રીતે દેવો?
હા હા.
તો એ રીતે વીડિયો ન મૂકત ને.
હા હા.
મફત દેવાનો એનો જ વીડિયો મૂકીએ છીએ આપણે. વેચવાળાને કેટલાય ના આવે છે.
બરાબર. બરાબર.
હમ. એટલે કેટલાય માણસ આમાં પછી શું થાય કે તમે મફતનું કયો આમાં પૈસા માગે છે ભાઈ.
હા હા,
તમારે વેચાતો દેવો હોય તો એ પ્રમાણે કહેવાય, વેચાતો દેવો તો એ પ્રમાણે આપણે વીડિયો બનાવીએ, બરોબર? તો બનાવવાનો રહ હોય તો બનાવો, નકર હું ન બનાવું. મેં તમારી પાસે કઈ પૈસા તો નહોતા લીધા કઈ એડવર્ટાઈઝના.
હા હા, એ તો બરાબર.
એટલે બીજી વખત કોકને કહેતા પેલા ધ્યાન રાખજો.
હે?
એ બીજી વખત કોકને કહેતા પેલા ધ્યાન રાખજો.
હા હા.